ગુડ મોર્નિંગ દોસ્તો, નિમેશ આત્મારામ પટેલ. આજે અઠ્યાવીસ બાર બે હજાર ચોવીસને શનિવારે સવારે દસ કલાકે આ રેકોર્ડિંગ કરી રહ્યો છું. આજનો આ વિડીયો ગુજરાતના ખૂણે ખૂણે સુધી પહોંચાડજો. ગુજરાતના મહામહિમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સુધી પહોંચાડશો તથા ભારત દેશના મહામહિમ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ દામોદર દાસ મોદી સાહેબ સુધી પહોંચાડજો. આજે જે હકીકત આપ સૌને જણાવવા જઈ રહ્યો છું, પગ નીચેથી સામાન્ય માણસની જમીન ખસી જાય એવી હકીકત આજના પોલીસ ખાતા સાથે સામાન્ય માણસ કઈ રીતે ન્યાય મેળવવા જઈ શકે? આજે છેલ્લા નવ વર્ષ કરતાં પણ વધારથી હું સાથે જ જમીનો અનુસંધાને લડી રહ્યો છું. તે અનુસંધાને અગાઉ મારી સામે અમદાવાદના પાલડી પોલીસ સ્ટેશનની અંદર પીઆઈ શ્રીએ કરેલો વ્યવહાર, જે અનુસંધાને હાલ એસીબી ચાલુ છે. ત્યારબાદ હું દબાણમાં ના આવતા સામેવાળા વ્યક્તિઓએ ધારાસભ્ય શ્રી કલોલના લક્ષ્મણજી પુંજાજી ઠાકોર રૂપે બકાજીનો સાથ સહકાર લઈ જે વ્યક્તિઓને મેં જોયા જ નથી તે વ્યક્તિઓ સામે કલોલની અંદર મારી સામે એફઆઈઆર કરાવડાવી. તે સામે મેં કોર્ટ ઓફ કન્ટેમ્પ કરી. તપાસ અધિકારી શ્રી દેસાઈ સાહેબે હાઈકોર્ટની અંદર સોગંદનામું મૂકી જણાવ્યું અને માફી માગી. ત્યારબાદ એટલે પણ એ અટકતા નથી અને પોતાની વગ ફક્ત ને ફક્ત આજે કહેતા મને ડર નથી ને હું ડરતો બી નથી, રાજકીય વગ લગાડી સાતેજના શેઠશ્રી ગણાતા જયેન્દ્રભાઈ વિષ્ણુભાઈ કોઠારી સાહેબ, રામાજી વાઘાજી ઠાકોર જે ભાજપના નેતા છે, રમેશજી કાનાજી ઠાકોર જે પોતે સરપંચ રહી ચૂકેલા છે, ત્યારબાદ તેમની પત્ની પણ સરપંચ રહી ચૂકેલા છે.
તથા સાંતેજના હરિભાઈ પરસોત્તમભાઈ પટેલ વગેરે પટેલો સાથે મળી ફરીથી કલોલના ધારાસભ્ય શ્રી લક્ષ્મણજી પુંજાજી ઠાકોર ઉર્ફે બકાજીનો કોન્ટેક્ટ કરી તેમને સાથે લઈ મને હેરાન કરવાનો, બરબાદ કરવાનો બહુ મોટો પ્લાન ઘડેલો હતો, જેનો ઇતિહાસ ગઈકાલે મને પુરાવા રૂપે મળી ગયો. અગાઉ વિડીયો પણ મેં શેર કરેલું છે. હરિભાઈ પરસોત્તમભાઈ પટેલ મુખી સાંતેજ ગામના વતની છે, તેમણે સ્પષ્ટ ઓડિયોની અંદર સ્વીકારી દીધેલું હતું કે ધારાસભ્ય શ્રી લક્ષ્મણજી પુંજાજી ઠાકોર ઉર્ફે બકાજી, જયેન્દ્ર વિષ્ણુ પ્રસાદ કોઠારી, રામાજી વાઘાજી ઠાકોર, રમેશજી કાનાજી ઠાકોર વગેરે સૌ સાથે મળી તમારી વિરુદ્ધની અંદર અરજી આપી હતી. એ અરજીની નગ્ન હકીકત આજે તમારી સમક્ષ મૂકવા જઈ રહ્યો છું. સામાન્ય માણસ તો શું ન્યાય લઈ શકે એમ? આજે મારી સામે પ્રતિશ્રી જિલ્લા અધિનિરીક્ષકની કચેરી ગાંધીનગર, એસપીની કચેરી ગાંધીનગર ખાતે અરજી કરવામાં આવેલી હતી. એ અરજી પાંચ આઠ બે હજાર ત્રેવીસના રોજ સ્વીકારવામાં આવેલી હતી, જેની અંદર પેજ નંબર ચાર ઉપર રવાના નકલ એવું હેડિંગ આપવામાં આવેલું છે. નકલ રવાનાના ક્રમ નંબર અગિયાર ઉપર સાથે જ ઇન્સ્પેક્ટર સાહેબ શ્રી સાથે જ પોલીસ સ્ટેશન સ્પષ્ટ લખવામાં આવેલું છે. આ આ એની સર્ટિફાઈડ નકલ છે. પ્રતિશ્રી પેજ નંબર એક છે. એ જ અરજીની પેજ નંબર ચાર જોતા સ્પષ્ટ છે. પેજ નંબર ચાર જોતા સ્પષ્ટ છે, છેલ્લા ક્રમે છેલ્લા ક્રમે સાથે જ પોલીસ સ્ટેશન ઇન્સ્પેક્ટર સાહેબ શ્રી લખેલું છે. પેજ નંબર ચાર ઉપર જાગૃત નાગરિકોને સહીઓ છે. અઠ્યાવીસ જેટલા જાગૃત નાગરિકોની સહી કરવામાં આવેલી હતી. ચોંકાવનારી હકીકત એ છે, આ આખું ષડયંત્ર કઈ રીતે રચવામાં આવ્યું? લક્ષ્મણજી પુંજાજી ઠાકોર સાહેબ ધારાસભ્યશ્રીનો આ ભૂમાફિયાઓ કઈ રીતે ઉપયોગ કર્યો? મારો વિડીયો મીડિયા સુધી ક્યારેય પહોંચ્યો નથી. જો આ વિડીયો મીડિયા સુધી પહોંચશે તો હું એવું માનું છું સાંતેજના બે હજાર કરોડથી પણ વધારે જમીનનું કૌભાંડનો ઇતિહાસ લઈને હું બેસેલો છું. પણ આત્મા કહી રહ્યો છે મીડિયા નહીં આવે એમ.
દેશનો આધારસ્તંભ છે. હું રાહ જોઉં છું મીડિયાની. હકીકત જોઈએ અરજીની. પેજ ચાર તથા સહીવાળી આ અરજી પોલીસ અધિક્ષકશ્રીની સેમ અરજી, સેમ અરજી નું હેડિંગ બદલી દેવામાં આવ્યું. પેજ બધા જ હેડિંગ બદલીને લખવામાં આવ્યું પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ શ્રી સાથે જ પોલીસ સ્ટેશન. બંને જુઓ, બંનેના હેડિંગ સરખા છે. હું એવું માનું છું કે પ્રતિશ્રી હોય એની અંદર સહીઓ ઓરિજિનલ હોવી જોઈએ. પેથીએ વિશેષ બહુ મોટી ભૂલ એ થઈ ગઈ કે આ જે અરજીનું ફક્ત પહેલા નંબરનું પેજ બદલવામાં આવ્યું. પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ શ્રી સાથે પોલીસ પહેલા નંબરનું પેજ બદલવામાં આવ્યું, તો ભૂલ મોટી એ કરી દીધી. પોલીસ અધિક્ષકશ્રીની ઝેરોક્સ કાઢી આગળ પેજ બદલ્યું. મોટી ભૂલ એ કરી કે એમાંના પેજ નંબર ચાર ઉપર અગિયાર નંબર લખેલું છે. તેથી સ્પષ્ટ થાય છે સાંતેજના પીઆઈ શ્રી ડાભી સાહેબને દબાણમાં લેવામાં આવ્યા. સરકારી અધિકારીનો ધારાસભ્યશ્રીનો ઉપયોગ કરી ખોટું ધારાસભ્યશ્રીની સમક્ષ ઇતિહાસ મૂકવામાં આવ્યો. આ ભૂમ આ જમીનો ઘસી નાખે છે. આજે પણ આ વિડીયો રેકોર્ડિંગથી સ્પષ્ટ કહું છું, જો મેં શોધેલી જગ્યાઓ જે લડી રહ્યો છું એ જગ્યાઓની અંદર હું ખોટો સાબિત થઉં તો તમારો હાથ ને મારો ગાલ. જાહેરની અંદર હું માફી માંગીશ. ધારાસભ્ય શ્રી લક્ષ્મણજી પુંજાજી ઠાકોર તથા ડાભી સાહેબ, તમારો સ્પષ્ટ દુરુપયોગ કરવામાં આવ્યો. તમે કઈ કઈ લાલચની અંદર આવીને ડાભી સાહેબ તમે પર્સનલ અરજી સ્વીકારી, પર્સનલ સ્વીકારી એમ જે અરજીની અંદર તમે અગિયાર નંબરે છો, તમને ખબર પડી ડાભી સાહેબ સરકારી અધિકારી છે. ડાભી સાહેબને ખબર પડી કોઈ એક વ્યક્તિ આવીને લખાવી ગયો કે આ સહી મારી નથી, એટલે એમને પોલીસ અધિક્ષકશ્રીની અરજી અને બીજી અન્ય અરજી જે આવેલી હતી તાલુકામાંથી એની તપાસ કરી, એમાં જવાબ લીધા. એમાં જવાબ લેવાની અંદર સામેવાળા વ્યક્તિ લખાવે છે બધા આ સહી મારી નથી, તો પણ એ પગલાં ના ભરી શક્યા. પીઆઈ સાથે જ પોલીસ સ્ટેશનના ડાભી સાહેબ જવાબ લખાઈ જાય છે કે આ સહી મારી નથી, તો પણ એ પગલાં સામેવાળા વિરુદ્ધમાં ના લઈ શક્યા. ફક્ત ને ફક્ત કારણ એટલું, રાજકીય દબાણ. રાજકીય દબાણ એટલે લક્ષ્મણજી પુંજાજી ઠાકોર કલોલના ધારાસભ્ય શ્રી મહામહિમ કહી શકાય. આ ધારાસભ્ય સુધી આ વિડીયો પહોંચાડજો અને કાગળો ધારાસભ્યશ્રી ચેક કરાવી લેજો. તમે તમના તમારા નામનો, તમારા હોદ્દાનો ખોટા વિશ્વાસમાં લઈને ભૂમાફિયાઓ દુરુપયોગ કરી રહ્યા છે.
અઠ્યાવીસ જણની અંદરથી પચાસ ટકાથી પણ વધારે એવું કહે છે કે મારી કોરા કોરા કાગળમાં સહી લીધી હતી, સ્ટ્રીટ લાઇટ આ તે એ કહીને સહી લઈ ગયા હતા. એ વ્યક્તિનું નામ તો કોઈ દેવા જ તૈયાર નથી. ગ્રામજનોની અઠ્યાવીસ જણ પૈકીના જે ખરા એ વ્યક્તિઓને તો કહેવામાં આવ્યું તો અમે સહી કરીશું એમ. એટલે ક્યાં સુધી તમે મને અટકાવવાની કોશિશ કરશો? કોઈ દર્પણ તમારી સામે નથી મૂકતો. હું નવ વર્ષ ઉપરથી લડી રહ્યો છું તમારી સામે, હું સત્યથી લડી રહ્યો છું અને એકલો લડું છું એમ, કોઈને સાથે નથી રાખતો. એનું ફક્ત ને ફક્ત કારણ એ જ છે, જે રીતે પીઆઈ ડાભી સાહેબનો દુરુપયોગ કર્યો, જે રીતે લક્ષ્મણજી પુંજાજી ઠાકોર ઉર્ફે બકાજી સાહેબનો દુરુપયોગ કર્યો, એ જ રીતે તમે ફાયદા લોકોના ઉઠાયા. તમારું દર્પણ જે દિવસે લોકોની સમક્ષ આવી જશે એ દિવસે ઊંચું ગાલીને નહીં ફરી શકો. તમારા પૈકીનો એક વ્યક્તિ, સાંતેજના ભૂમાફિયાઓ સાંભળી લેજો તમે, તમારા પૈકીનો એક વ્યક્તિ વિડીયો રેકોર્ડિંગ સાથે, પુરાવા સાથે મને રેકોર્ડિંગ આપવામાં આવ્યું, સાંતેજના ગરીબ ખેડૂતે આપ્યું, જેને તમારા પૈકીનો વ્યક્તિ એમ કહે છે કે તારી જમીનની અંદર તું દારૂ વેચ અને તારું ગુજરાન ચલાય, એમાંય તારું ચાલશે અને તને કંઈ તકલીફ પડે તો મારું નામ દઈ દેવાનું, કામ પતી જશે. કેટલાના ટેભા મેં ભગાઈ નખાવ્યા. એટલે સાંભળી લેજો, જે દોડી રહ્યા છો એ તમારા બધાના પગની અંદર બેડીઓ પહેરાઈ રહ્યા છે વ્યક્તિઓ, એ સટકી જશે, તમે દેખાતા વ્યક્તિઓ ફસાઈ જશો. તમે દેશના, તમે સાંતેજ ગામના ધણી છો. સત્ય જાણજો, સત્યને સાથ આપજો. અને જાહેરમાં હું કહું છું, અંબારામ મહેરા જી ઠાકોર મારા મિત્ર માજી સરપંચ સાહેબને જતા જીવને મેં વચન આપેલું છે કે સાંતેજ ગામના સો કરોડ રૂપિયા ખેડૂતોને ના અપાવું એ સિવાય હું ગામ છોડવાનો નથી. અને ગામની વચ્ચે હું જાહેર મિટિંગ કરીશ અને જાહેર મિટિંગની અંદર સો કરોડ સાંતેજના ખેડૂતો સ્વીકારશે કે અમને મળેલા છે. અને એ જ વિશ્વાસથી એમના અંશ સમા ભાવેશજી અંબારામજી ઠાકોર એમના પિતાનું ઋણ પૂરું કરવા આવી રહ્યા છે. એટલે તમે આ વિડીયોથી એવું ના સમજતા કે ભાઈ સાંતેજ ગ્રામ પંચાયતની ચૂંટણી આવી રહી છે એટલે પોલિટિકલ માર્કેટિંગ સરપંચશ્રીનું કરવા માટે વિડીયો બનાવેલો છે.
ભાવિશ્રી અંબારામજી ઠાકોર જીતશે, એના પપ્પાના કર્મથી જીતશે. જાહેર ગામની અંદર એને થયેલી બધી જ ભૂલોની માફી માગશે. શ્રી અંબારામજી મેરાજી ઠાકોરના ભાઈઓ મરણ થયેલ હોવા છતાં તેના નામને આગળ લાવીને લોકો જીત્યા છે. આ સાથે જ ગામનો ઇતિહાસ છે. પરંતુ ભાવેશશ્રી અંબારામજી ઠાકોર પોતાની ભૂલો સ્વીકારશે, એના પિતાને એક સ્વપ્ન પૂરું કરવા માટે જ લડી રહ્યા છે અને ફક્ત પાંચ વર્ષ જ સરપંચ પદે રહેશે અને ગુજરાતની અંદર પ્રથમ નંબરની ગ્રામ પંચાયત બનાવીને જ રહેશે. અને એક ઇતિહાસ તમે ફરીથી યાદ રાખજો, ભારતના ઇતિહાસની અંદર ચંદ્રગુપ્ત મૌર્ય અને ચાણક્યની વાત તમે સાંભળેલી છે. આજે ફરીથી ઇતિહાસ દોહરાવા જઈ રહ્યો છે. આજે લડત સત્યની છે, મારા કર્મની છે, મારા અંબારામજી મેરાજી ઠાકોર સાહેબના કર્મની છે અને અમે જીતીને જ રહીશું. પરંતુ આવી રીતે કોઈ પીઆઈ સાહેબની, કોઈ ધારાસભ્યશ્રીને ખોટી વાતોમાં લાવશો નહીં. ભાજપના ખેસનો, પાવરનો કોઈ દુરુપયોગ કરશો નહીં. પાવર સૌથી મોટો ઈશ્વરનો છે, ઈશ્વરની શક્તિ જ મહાન છે, સમજી લેજો. આ મારો વિડીયો વધુને વધુ શેર કરજો કે પીઆઈ સાહેબને બી ફસાવવાનો પ્રયત્ન કર્યો આ બધાએ. ધારાસભ્ય શ્રી એ લક્ષ્મણજી પુંજાજી ઠાકોર બકાજીને પણ ફસાવવાનો પ્રયત્ન કર્યો. એટલે આ અને પોતે પણ ફસાઈ રહ્યા છે. એમના પૈકીનો એક વ્યક્તિ દરેકને ફસાઈ રહ્યો છે, દરેકને ફસાઈ રહ્યો છે. કોઈ વ્યક્તિ એમની સામે બોલી શકતું નથી, એવીની દાદાગીરી છે ગામની અંદર. પરંતુ એટલું યાદ રાખજો, કર્મ કોઈને છોડતું જ નથી. આવી જ રીતે ગરીબોના ન્યાયની વાતો લઈને આપની સમક્ષ આવીશ. જય હિન્દ, અસ્તુ.